लग गया ना? परफेक्ट है? नहीं नहीं, परफेक्ट है। एग्जैक्ट। हाँ, स्क्रू मार दो, परफेक्ट है।
दिखा दो भाभी को।
હા. અહીં પણ સાફ સફાઈ થઈ ગયું છે, સામાન બધો આવી. हमारा तो फाइनल फाइनल, मैं बोल देता हूँ ना, फाइनल।
અહીંયા નથી જોયું, અમે દેશમાં હતા.
आप बिंदास कर દો. સામાન બધો આવી ગયો છે, ધબ ધબાટીને આખું ઘર. એસી ચાલુ કર્યું તો બારી તો બંધ નથી કરી.
જગ્યા નથી.
આખું ગોડાઉન પૂરું ભરી દીધું ધબ ધબાટીને. આ લોકો કંઈક પીઝા લાવીને ખાય.
આ વાસણ ને બધું રસોડાના છે આ.
ખાધું નથી ને ક્યારે? તો મેં કીધું તું ખાવાનું, જમવાનું બનાવવાનું. આ ભરાઈ ગયું, જોઉં તો ખરા.
કીધું જ હશે તમને.
કીધું તું.
નાસ્તો
એસી ચાલુ કરીને રાખ્યું છે.
ચંદુ કાકાને ત્યાં જ હશે એ લોકોનું જમવાનું.
ટીવી ફિટ કરી જોઈ લે, બરોબર છે એક્ઝેક્ટ. આ બધો સામાન અહીંયા બધું ભરાઈ ગયું છે એકદમ. અહીં કઈ જગ્યા નથી, એટલો સામાન છે આમાં. બે ખટારા ભરી લે, બે ટ્રક ભરી લે લાવ્યા, સામાન ફૂલ એકદમ ધબધબાટ. અહીં તો જો, જાણે ગોડાઉન કેમ હોય એટલું ભરી જો. અને આ જો, હા, દાદલા ને ગોદડા ને ધબ ધબાટી છે. મને કાકી થાકી ગયા બિચારા, એમ કે હું આવ થાકી ગઈ. તો પંખા લગાડે છે. અમારા મુન્નાભાઈ આવી ગયા છે, નાલાસોપારાથી લેતા આવ્યા હારે હાર. ને આ બધો સામાન એટલો છે ને ધબધબાટી. અમારે નાલાસોપારાથી મુન્નાભાઈ આવી ગયા છે, તો મુન્નાભાઈ લે આ બધું પીઝા ને બધું. આ પીઝા ખાઈ ગયા કે છે આમાં છે ને? નાલાસોપારાથી આવી ગયા નહીં, પીઝા ને એવું બધું આવ્યું છે. તો નાલાસોપારાથી આપણે મુન્નાભાઈ આવ્યા છે, તો એ લગાવે છે પંખા ને બંખા ને બધું ચાલુ છે અત્યારે. હાલો, ત્યાં ઓલી બાજુ હું જાઉં. ટીવી લગાડી દીધી. હવે ઇન્ટરનેટ વાળાને ફોન કરી દીધો છે. અને ફૂલ એકદમ પણ બેડરૂમ આખું ફૂલ થઈ ગયું, ફૂલ એકદમ આખું.
ભરાઈ ગયું આખું.
કમ્પ્યુટર ન જોતા હોય તો આમ થઈ જાય કા?
આ વોશિંગ મશીન અહીંયા રાખી દીધેલ છે.
હા, હા, રહી જાય. હા, હા.
શું થઈ ગયું બરાબર?
વાપરતો હોય તો કાકુ લઈ આવ.
હા, એક નંબર. મુન્નાભાઈએ ટીવી લગાડી દીધું છે. હવે અહીં પંખો લગાડવાનું બાકી છે. અહીંયા રસોડામાં અહીંયા પણ બધું ભર્યું છે. હજી તો સાફ સફાઈ ને બધું થઈ જાય પછી ખબર પડે. ધીરે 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 સામાન એકદમ ફૂલ.
અહીંયા ટીવી લગાડી દીધી.
ગાડી તો બહુ મોટી લાગે છે.
હા, 50. અહીંયા એસીનું કામ ચાલુ કરે છે. આ એસી લગાડે છે ભાઈ.
49.
અને આ ભાઈ અમારા મુન્નાભાઈ છે નાલા સોપારાથી.
MBBS.
Munnabhai MBBS જ છે, આપણો ખાસ મિત્ર છે અને આવી ગયા છે એટલે ટીવી લગાડી દીધી એકદમ ફર્સ્ટ ક્લાસ. અને ઓલા ઇન્ટરનેટવાળાને પણ ફોન કરી દીધો છે, કાલે આવી જશે અને એ લગાડી જાય. અહીંયા એસીનું કામ ચાલુ છે અત્યારે ફિલહાલ, તો એસી લગાડે છે. અને એસી ને બેસી ને ડીસી ને બીસી ને એસી ને બીસી ને ડીસી ને બીસી ને એસી ને બીસી ને. હવે એ ચાલુ. ઠીક છે. તમે શું ઉપાડો છો? તેલ? હા, તેલ લેવા ગઈ હતી. તેલ ધ્યાન રાખીને હાલવાનું હો.
રૂકો.
હા હા, બસ.
રૂકો, હમણાં અમને પંખો લગાડી લેવા દો પછી.
હા, લગાડે જ લગાડે.
હમણાં બધું આગળ પાછળ.
ના, ફિટ કરી નાખ્યું એસી તો. હા, બસ ઉપર આગળ પાછળ બધું ફર્સ્ટ ક્લાસ થાય છે.
હા, બસ.
ઓટોમેટિક છે, રિમોટથી. હા, લૂસી નાખી એકદમ. મુન્નાભાઈનું કામકાજ એકદમ ફર્સ્ટ ક્લાસ હોય એટલે ટેન્શન નહીં. वायर अभी किधर डालने का वो देख आप बता दो. हाँ, उसका ટેન્શન નહીં. ને સામે એસીનું ઓલું લગાવે છે ભાઈ. એસી તો આપણે ઓલામાં રૂમમાં તો ઓલી બંધ કરી કે ઓલી છે?
અરે ઓલું
બેન કે ઓલી એસી બંધ કરી દેજે બેડરૂમની, કેમ કે આ મશીન બધા ચાલુ થાય હમણાં ફટાફટ. મળીએ એસી લગાડે પછી. કોણ છે આયો? મીતુ લાગે. મીતુનો અવાજ આવે છે તો ખરો. અરે મીતુ જ છે, મીતુ જ છે. આવ્યો આવ્યો આવ્યો. મેં કીધું અવાજ આવે એટલે મીતુ જ હશે. મીતુભાઈ આવી જાઓ, હવે આવી જાઓ અહીંયા જો. મિલા પિન અહીંયા જો આવી ગયા. જો અહીં લગાવે છે એસી લગાવી. આજે ટીવી લગાવી દીધી. આરતી, ટીવી લગાવી દીધી.
અચ્છા, અહીંયા લાગે.
હા, મિતુભાઈ અહીંયા જો.
અહીંયા જ લગાડે ને.
सोफा वही सोफा यहाँ रखेंगे।
नहीं नहीं नहीं, उधर हाँ, <laughs> वो तो ऐसा ही रखा है सोफा तो ऐसा ही रखा है।
बेटा हल्का हाथ मारना बेटा, जोर से।
<laughs> सफेद कर डालेगी वो, सफेद। <laughs> Perfect perfect.
સુઈ ગયો લે, સુઈ ગયો, સુઈ ગયો. નીતુ તો સુઈ ગયો.
રીતિકા, હું દોસ્ત રીતિકા?
ઈ ઓલા પંખા.
પંખાના પાંખડા. ઓ ગદરા જેવા કરી નાખ્યા મને. ગઈ ગઈ ને અહીં પંખો લગાડે છે અમારા મુન્નાભાઈ.
इसका हुक बहुत अंदर है अंकल, इसका वो नहीं बैठेगा।
अच्छा, हाँ।
बहुत अंदर हुक है इसका।
अंदर है ना?
बहुत बहुत डीप है।
तो अभी क्या करेंगे?
हुक मारा तो नहीं।
अच्छा, इसके लिए तो थोड़ा नीचे रखना पड़ेगा ना पंखा?
तो इतना नीचे आएगा।
हाँ, बरोबर है, बरोबर है। ऐसा कुछ वांदा नहीं, प्रॉब्लम नहीं है।
હે, હા, જો આરતી, આ હા, બેડરૂમનો એકદમ સુપર.
અચ્છા, બધો અંદર.
ને અહીંયા સાફ સફાઈનું કામ ચાલુ છે. વિડીયો કાઢે તો પંખો ચાલુ થઈ ગયો. આઈ નો મસ્ત. જો હવા કેવી આવે!
ચલો ચલો પહેલા.
અરે, એક નંબર. Helicopter, helicopter. જો હવા આવે જ ને, આવે ને મિત્રો હવા જો. વાહ!
કિયા પણ લઈને જમ્પ જમ્પ જ કરતી હતી.
જમ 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 જમ. હે ને?
છોકરાનું જમ્પ.
હવે આ બોક્સ સાઈડમાં કરી નાખો, હોય ને એ સાઈડમાં લઈ લો ને. એટલે અહીં જરા ખાલી એક કિચન का पंखा बाकी है. अभी वो नहीं लाए ना आप कुछ मुन्ना भाई इधर बीच में?
नहीं, वो नेट नहीं मिलेगा।
नहीं है उसके पास?
झूमर नहीं है।
अच्छा। भाई का खजाना।
खजाना कितना कितना कुछ होगा नहीं।
हाँ, वो रहेगा आपको खजाना तो ही क्या उसमें।
हाँ, यहाँ कुछ नहीं कर पाऊंगा।
हाँ, छोटा मोटा छोटा मोटा सब।
अरे, बहुत स्कूल मिलता है अंकल।
सब चाहिए ही चाहिए ना इसमें क्या ये।
कौन सा स्कूल काम आएगा वहाँ भी पता नहीं है।
मालूम नहीं पता। हाँ, सही बात है, खजाना है खजाना।
ચાલો ખાવા.
ચલો ખાવા બોલાવો બધાને.
બધા ભાઈ કે આવો ખાવા બધા.
આવો આવો.
પિઝા પાર્ટી છે હે?
મીતુના તરફથી પીઝા પાર્ટી.
ઓ, પિઝા પાર્ટી છે.
એટલું વાળા હું નીકાળી નાખું સાહેબ.
ઓ ઓ, થઈ ગયું?
હાલે આ ખા હજી.
રેડી? ચલો, વાંધો નહીં. પિઝા પાર્ટી તો આજે તો છે ને ભાઈ, આપણો આ સામાન તો જો, આમ જોવો તો ખરા, ગોડાઉન આખું ભર્યું ફૂલ.
અહીં રાખી દઈએ.
ગમી છે.
હા, ઉપર રાખી દે ને. થઈ ગયું ને કામ?
ગમી છે.
હા, હવે કાલે એ કે તમને સવારમાં ગેસ વાળો અહીં રેગ્યુલેટર છે, અને કાલે એ કે તમને સવારમાં આવી જાય ગેસ વાળો, 12, 12:30, 1 વાગે આવશે અને
બસ તો પછી. હા, તો વાંધો નહીં. બસ, હાલે. હા.
નીકાળી દે આપી.
સાંજના તમને.
ઓ, મસ્ત પીઝા, બે બે પીઝા મીતુ ખાય છે અને દર્શન કાકા. ઓ my God.
પાણી આવ્યું એમાં?
હલો, જો આમાં ડીપ કરવાનું.
હા, નહીં. ટ્યુબલાઇટ લગાડે, ટ્યુબલાઇટ ન્યા રસોડામાં છે ને ભાઈ, ટ્યુબલાઇટ લગાડે. શું કામ છે બોલો?
જો બોલો દાદાને કે
ઓ, ખાવા માટે. હા, લાવો લાવો ભાઈ, એક પીસ. એટલું મોટો.
કીધું છે.
બોલ ને.
વાવ, એક નંબર, એક નંબર, એક નંબર. પિઝા પાર્ટી એક નંબર.
હા,
પિઝા પાર્ટી કેતો મસ્ત છે, કેતો મસ્ત છે, મસ્ત છે ને? શું નાખવું?
કાલે મીટિંગ છે,
જોઈએ ને સોસ
સોસ હે?
કાલે મીટિંગ છે.
હા, શનિવાર ને? હા, વાંધો નહીં.
નાખો આમાં. સોસ નથી આ.